વડોદરામાંથી અરવિંદ કેજરીવાલે લોકસભા ચૂંટણી કેમ્પનો શુભારંભ કરાયો છે. આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના CM ભગવંત માન ગુજરાતના પ્રવાસે છે. આજથી વડોદરામાંથી અરવિંદ કેજરીવાલે લોકસભા ચૂંટણી અભિયાનનો શુભારંભ કરાયો છે. વડોદરા હવાઈ મથકે આપના કાર્યકરો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં અરવિંદ કેજરીવાલે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ગુજરાતની જનતાએ ભાજપને લોકસભાની તમામ 26 બેઠકો આપી, પણ ભાજપે જનતાને ગુલામ બનાવી દીધી છે. ભાજપ સાંસદોએ ગુજરાત માટે કોઈ કામ કર્યું નથી. અમે ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે એકવાર અમને મોકો આપો. અમે સારું કામ ન કરીએ તો ફરીથી મોકો ન આપતા. ભાજપનો અનુભવ તમને છે, એક અનુભવ અમારો પણ કરી લો. ગુજરાતમાં આમ આદમી પાર્ટી 2 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. દિલ્હીના CM અરવિંદ કેજરીવાલે સભાને સંબોધતા કહ્યું હતું કે 2 વર્ષ પહેલા ગુજરાતમાં આવ્યા ત્યારે બધા કહેતા હતા કે અહીં ત્રીજી પાર્ટી નહીં ચાલે. ભાજપના ગઢમાંથી 14% વોટ મેળવ્યા છે. અહીંયા 156 સીટ આપી છે, છતાં કોઈ કામ કર્યું નથી. હજી પણ અન્ય પાર્ટીમાંથી એમએલએ તોડી લાવે છે. પંજાબના CM ભગવંત માને પોતાનું સંબોધન કરતા કહ્યું હતું કે ડેમોક્રેસી ખતરામાં છે, એટલે આજે તમારી પાસે આવ્યા છે. આ વિચારને લઈ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ કર્યું છે. આદિવાસી વિસ્તારમાં ખૂબ પ્રેમ મળ્યો છે. જળ, જંગલ અને જમીન ત્રણે છીનવાઈ રહ્યું છે, જેને લઈ ચૈતર વસાવા આગળ આવ્યા તો જેલમાં મોકલી દીધા છે. વિકાસના કામો કરે છે તેને જેલમાં નાખી દેવામાં આવે છે. ભરૂચના લોકસભા ઉમેદવાર ચૈતન્ય વસાવાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક પર ખૂબ મહેનત કરી રહ્યા છે. 306 ગામોના 21 દિવસ સ્વાભિમાન યાત્રામાં ખૂબ સહકાર મળ્યો છે. આપણે ભરૂચની સીટ 50,000થી વધુ મતોથી જીતીશું.
लोकसभा चुनाव में इंडिया गठबंधन की तरफ से 2 सीटों पे लोकसभा क्षेत्र भावनगर और आम आदमी पार्टी लड़ रही है। हमारी GUJARAT की जनता से अपील है कि पिछले चुनावों में आपने 26 की 26 सीट बीजेपी को दी, लेकिन बीजेपी के तो जितने आप एमपी बनाते हैं वो बीजेपी के गुलाम होकर रह जाते हैं। GUJARAT की आवाज़ नहीं उठाते, GUJARAT के लोगों के लिए कोई काम नहीं करते। एक बार हमें मौका देके देखिए, अगर हम अच्छा काम करेंगे तो अगली बार हमें वोट दीजिएगा। लेकिन आपने बीजेपी को ट्राई करके देखा, बीजेपी वालों ने आपके लिए कोई काम नहीं।
GUJARAT की जनता ने जब पिछली बार हम आए तो GUJARAT की जनता का नाम इतिहास में इसलिए लिखा गया कि GUJARAT में जो 13-14% हमारा वोट आया, उसकी वजह से आम आदमी पार्टी नेशनल पार्टी बन गई। हमारा टॉप 3 और 4 पार्टीज ऑफ This country, उसमें शुमार होता है। तो GUJARAT की जनता का धन्यवाद भी है और आने वाले दिनों में उनसे और प्यार की उम्मीद करते हैं।
कि भाजपा जो है अब जोड़ तोड़ की पार्टी रह गई है। भाजपा में किसी किस्म की ईमानदारी नहीं बची है, किसी किस्म की वैल्यू सिस्टम नहीं बचा है। इधर से उसको तोड़ लिया, इधर से उधर तोड़ लिया, ईडी भेज दिया, खरीद लिया करोड़ों रुपए में लोगों को। ऐसी राजनीति अच्छी।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.